હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ના ભાઈ ઊંઘી રહ્યા છે ઠંડીમાં. Good morning.
Night morning.
Good morning.
Night morning.
Good morning.
Night morning.
ઉઠો હેડો.
ના.
ઉઠો, ઉઠે, ઊભો થા. સ્કૂલ જવા તૈયાર થઈ ગયો છે. બાય જયુ, જયુ બાય. મમ્મીને હોતો ના. હા, મમ્મી જવાની છે.
હાલ.
આઈને રમવાનું, કપડાં બદલીને.
તો મસ્તી કરે.
હા?
મસ્તી કરે.
મસ્તી કરે છે? હા. બાય.
બાય. પેલું જજડી એ.
હા, જાઓ હેડો, ટાઈમ થઈ ગયો.
હું શું કરું?
હાડો ને હાડો.
ગાઈસ, અમે તૈયાર થઈ ગયા છે, બાબરીમાં જઈએ છે. આજે તો બે જગ્યાએ ફરવાનું છે, ત્રણ જગ્યાએ.
ખબર જોવા.
એક જગ્યાએ ખબર જોવા જવાનું છે દવાખાનામાં, બે જગ્યાએ બાબરીમાં જવાનું છે, એટલે આખો દિવસ જતો રહેશે.
ચાલ, જતો રહેશે.
ગાઈસ, અમે આવી ગયા છે બાબરીમાં. હજુ અહીં પતાવીને બીજી જગ્યાએ જવાનું છે. અમે આવી ગયા છે બોરસદ દવાખાનામાં. અમારા ફોઈની છોકરીની બનીને એડમિટ કરી છે. તઈ બાબરીમાં જઈને આવ્યા, બે જગ્યાએ પતાવી દીધું ફટાફટ ને આવી ગયા છે હોસ્પિટલમાં બોરસદ.
સ્વદેશી મેળો મહાનગર દ્વારા.
શું નામ છે?
ऐसे पीतल के बाउल।
અમે આવી ગયા છે ઘરે અને જય માટે લાયા છે લાઈટ વાળો ફુગ્ગો. જય કેટલો ખુશ થઈ ગયો છે. ગમે ને બેટા?
ફૂટી નાખી.
લાઈટ ચાલુ કર.
હાથ છુ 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 શી.
મમ્મીને હોતો તો નતો હોતો એટલે મમ્મી લાઈ.
નહીં.